માત્ર રામ નામમાં ત્રણ જ સ્વર છે. મનસુખ કાકા, ત્રણ સ્વર, ર, અ અને મ. આમ અઢી અક્ષર થાય. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. ર પછી આવે છે અ એટલે કાનો, અને પછી આવે છે મ. વાલ્મીકી ઋષિએ તો આખા પોતાના વાલ્મીકી રામાયણમાં આનું બહુ સુંદર મજાનું વર્ણન કર્યું છે, ખાલી રામ નામનું. હવે થોડું ધ્યાન આપજો. આમ છે અઘરી બાબત, પણ હું તમને બિલકુલ તમને સમજાય એ રીતે સરળતાથી આપણી ગામઠી ભાષામાં, ગામડાની ભાષામાં હું તમને આ રામ નામનો દિવ્ય મહિમા ગાવાનો પ્રયાસ કરું છું. પહેલો અક્ષર છે ર, બીજો અક્ષર છે અ અને ત્રીજો અક્ષર છે મ. આ ત્રણેય ભેગા થાય એટલે રામ શબ્દ બને છે. એમાં વાલ્મીકી મુનિએ આ ત્રણેય સ્વરનું થોડું ઘણું વ્યાખ્યાન કર્યું. રકારો નલ બીજસ્ય, વાલ્મીકી. રકાર શું છે? અનલ. અને અનલનો આપણો ગુજરાતી ગામઠી ભાષામાં થાય અર્થ થાય અગ્નિ. ર બોલીએ એટલે અગ્નિ તત્વ પ્રગટ થાય. પછી અકાર છે એ સૂર્ય તત્વ છે. રા બોલીએ એટલે અગ્નિ પ્રગટ થાય અને સૂર્ય તત્વ પ્રગટ થાય. પછી મ છે એ ચંદ્ર તત્વ છે. વાલ્મીકી રામાયણ. રામ બોલીએ એટલે અગ્નિ તત્વ પ્રગટ થાય, સૂર્ય તત્વ પ્રગટ થાય અને ચંદ્ર તત્વ પ્રગટ થાય. હવે ધ્યાન દેજો, અગ્નિનું કામ શું છે? અગ્નિનું કામ બાળવાનું, સૂર્યનું કામ અજવાળું આપવાનું અને ચંદ્રનું કામ છે શીતળતા આપવાની. બરાબર મારી વાત? કે આમાં કાંઈ ફેરફાર છે? હોય તો કહી શકો તમે હો. અગ્નિનું કામ છે બાળવાનું, સૂર્યનું કામ છે પ્રકાશ આપવાનું અને ચંદ્રનું કામ છે ટાઢક આપવાનું. રામ બોલીએ એટલે અગ્નિ તત્વ પ્રગટ થાય અને મેં અને તમે જાણે અજાણે જે પાપ કર્યું હોય એ પાપ બધું બળી જાય એટલે અગ્નિ તત્વ પ્રગટ થાય. એટલે રામ નામની જરૂર છે.
અને રામ બોલીએ એટલે સૂર્ય તત્વ પ્રગટ થાય. સૂર્યનું કામ છે અજવાળું આપવાનું, પ્રકાશ આપવાનું. રામને ભજનારો અને રામને માનનારો, રામ ગુણ ગાનારો માણસ હોય ને એ સૂર્ય જેવો તેજસ્વી હોય, પ્રકાશ હોય એનો. પછી ચંદ્ર તત્વ, ચંદ્ર ટાઢક આપે. રામને ભજનારો, રામને જપનારો, રામનું નામ લેનારો ચંદ્ર જેવો શીતળ હોય, ઠંડા દિમાગનો હોય. એટલા માટે રામ નામની જરૂર છે. કારણ કે ખાલી રામ એટલું બોલીએ એટલે સૂર્ય, અગ્નિ અને ચંદ્ર ત્રણેય તત્વ આપણા શરીરમાંથી પ્રગટ થાય અને એ ત્રણેય તત્વો આપણા શરીરને ઉર્જાવાન બનાવે છે, આળસ કાઢી નાખે, ઓજસ્વીતા આવે આપણામાં, તેજસ્વીતા આવે, આપણો પ્રકાશ પડે. આપણે આમ જઈએ અને એને મળીએ તો આપણને મળવાનું મન થાય એવો માણસ હોય રામને ભજનારો. એમ તેજસ્વી હોય, ઓજસ્વી હોય. જૂના કાળમાં લોકો બાપુ ભજન કરતા ને, દિનેશ બાપુ, ભજનથી એનું તેજ હતું, આમ ચહેરો સૂર્ય જેવો પ્રકાશિત હતો. આજે ભજન ઘટ્યું, ભોજન વધ્યું. ભજન ઘટ્યું, ભોજન વધ્યું, એટલે ચહેરા કાળા પડવા લાગ્યા. અને ચહેરા કાળા પડવા લાગ્યા પછી જ આ મેકઅપના સાધનો વધ્યા છે. બોલો જય સિયારામ. પણ ઉછીનું એ ઉછીનું અને પોતાનું એ પોતાનું. ભાઈ આ બધું બધું ક્યાં સુધી રહે? કલાક બે કલાક ધોઈ નાખો તે હતું ને એવું ને એવું. હું ઘણીવાર મજાકમાં કહું આનંદ ખાતર, અહીં કોઈ બેઠું હોય તો માફ કરજો, આ તો જાહેર વાત છે. જૂના કાળમાં લોકો ભજન કરતા હતા એટલે એની હાઈટ વધતી, આમ ઊંચાઈ વધારે હતી. આજે ભજન ઘટ્યું ને ભોજન વધ્યું એટલે આમ વધવાને બદલે આડા ફાટ્યા. આમ એટલા બધા આમ શરીર વધી ગયા છે કે ઓલો રિક્ષાવાળો આમ આમ હાથ ઊંચો કરે તો ઊભો ન રહે, આને એકને બે હારું ત્રણનું ભાડું જાય. એટલા શરીરો વધી ગયા છે આજે. ભગવાનની કૃપા કહેવાય. હા, આપણે તો ઘણું કરીએ તો હા હુક લકડા જ રહીએ લ્યો. પણ અમારા દેહાણ ભજનીકો ભાઈ ગાતા હોય આ રામસાગરમાં કે ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, હા એ હા રામ, સમરણ વિના મારી તલપન જાય રામા, સમરણ વિના મારી
તલપ ન જાય.
એ જી ભજન વિનાની મારી
ભૂખ નહીં ભાંગે, હા
મારી તલપન જાય રામા સમરણ વિના.
મારી તલપ
આ જૂના કાળમાં ભજન ગાતા ને એટલે રામસાગર જ હતો ખાલી. આ જો વાગે. અને મોટા મોટા કાશિયા હતા. અહીં લાવો એ મારી પાસે મોટા ઝાંઝ, માયક કઈ નહોતા. આ ઘરની કથા છે એટલે આવું બધું નાટક હાલે અહીંયા. હા, અને મોટા આમ ઝાંઝ હોય ને તમારે આમ ઓલું મોટું તબલું છે ભાઈ, મોટા કમળનું નહીં. અને ગાવાવાળો ગાતો હોય એટલે એને ઘડીક પોરો મળે. આ કાંઈ વાજિંત્રો, આ ટાઈસો કોટો ને એવું કાંઈ નહોતું. એટલે ગાવાવાળાને પોરો મળે એટલે સાંભળવાવાળા બે હાથ ઊંચા કરી અને હા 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 એમ કરતા. એટલે તમારે બધાને કરવાનું, એટલે મને થોડી વાર આરામ મળે. બધા કરજો. એજી ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, સમરણ વિના મારી તલપન જાય રામા.
મારી તલપ ન જાય રામ.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, સમરણ વિના મારી
તલપ ન જાય રામા, સમર વિના મારી તલપ ન જાય.
એજી અવર દેવ કો મેં નહીં જાચો. એ બોલો, સવારમાં શિરાવીન નથી આવ્યા? હે, હું તો જો એક ભાખરી દહીંની તિખારી સોળ મારીને આવ્યો હો, ખાય બહુલ પેટે. આપણને ભૂખ્યા બહુ ન ફાવે. બધા ઉપવાસ તમે રહેજો, એ આપણે નહીં રહેવાનું કાંઈ. એ અવર દેવ કો મેં નહીં જાચો, કૃપા કરો ને તમે રણુજાના રાય રામા, કૃપા કરો ને તમે એજી ભજન વિનાની મારી ભૂખ.
રણુજાના રાય નહીં ભાંગે વિના મારી તલપ ન જાય રામા, સમર વિના મારી તલપ ન જાય.
એ પાંખો વિનાના પંખી કેમ ઉડે,
મછલીના કોણ થાય બેલી રામા, જળ વિના મછલીના કોણ થાય
અમારા રાઘવભાઈ એમ કહે છે કે થોડુંક પાણી ધીમું રાખો, ધોરિયામાં પાણી હમાતું નથી ને હૃદય ફાટે છે. હા, હજી તો શરૂઆત છે. તમે 9 દીમાં જુઓ, તમે આમ હા આખો માંડવો નો હલે કહેજો મને. એ પાંખો વિનાના પંખી કેમ ઉડે, જળ વિના મચ્છિયાના કોણ થાય બેલી રામા.
જળ વિના મછલીના કોણ થાય બેલી,
એ ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે.
સમરણ વિના મારી તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય.
એ અમર દેવ કો મેં નહીં, કૃપા કરો ને તમે
રણુજાના રાય રામા, કૃપા કરો ને તમે રણુજાના
રાય રામા, કૃપા કરો ને તમે રણુજાના રાય.
રામા, કૃપા કરો ને તમે રણુજાના રાય રામા.
બોલીએ રામદેવજી મહારાજ, સુરાપુરા દાદાની જય.
કી જય.
હવે ભૂખ ભાંગી ગઈ. રામ નામના ત્રણ સ્વર છે, અગ્નિ તત્વ, સૂર્ય તત્વ અને ચંદ્ર તત્વ. આ ત્રણેય ભેગા થાય એટલે એક ઉર્જા બને, એક ઓજસ બને. અને રામને ભજનારો, રામ નામ લેનારો આ ત્રણેય તત્વોને પોતાના હૃદયમાં રાખીને બેઠો હોય એટલે એનો પ્રકાશ સમાજમાં પડે. એની શીતળ છાયામાં હજારો લોકો ભગવાનના નામથી રસતરબોળ બને. અને એના મુખમાંથી નીકળતી જે વાણી રૂપી અગ્નિ છે, એ અગ્નિ તત્વ દ્વારા મેં અને તમે કરેલું જે કુકર્મ છે, જે પાપ છે, એ બળીને ભસ્મ થાય છે. રામ નામ બિનુ ગિરાન સોહા, રામ
નામ બીનું ગિરાન સોહા,
દેખું બિચારી ત્યાગી મદ મોહા.
દેખું વિચારી ત્યાગી મદ મોહા.
આ અંદર જે ઓલા પંખા પડ્યા છે એ શરૂ કરી દેવા વિનંતી. અરવિંદભાઈ, ગરમી ખૂબ છે એટલે પંખાની અને કુલરની વ્યવસ્થા કરજો ને એવું લાગે તો ઓલા ફુવારા મગાવી લો આજે. બધાને આમ જો તમે કીધું એમ મોજ જ કરાવવી છે. તમ તાર લાખ રૂપિયા જોતી મારી પાસે લઈ જાજો, પણ આમ બધાને આ હા લહેર કરાવી દો બધાને. હું લઈને જ આવ્યો છું, એ કબાટમાં પડ્યા, તાળું મારીને આવ્યો હો પાછું. હા, અને એથી વધારે ઘટે તો આપણો અરવિંદભાઈ છે જ. હા, ન્યા ન પૂરું પડે તો અમારો હર્ષદ છે. હે, પણ લહેર કરવાની. આવતીકાલે આ બધાના કોઈના હાથમાં આમ આમ ન થવું જોઈએ. આ મને નો આમ આમ મને આમ મારે પંખો છે, આ પંખો આમ મૂકી દો ભાઈ, બધાને આવે હવા. પંખા શરૂ કરાવી દો જે છે એટલા. હા, થઈ જાય. રામ નામ બિનુ ગિરાન સો,
રામ નામ બિનુ ગીરાન સોહા,
રામ નામ દેખું બિચારી ત્યાગી મદ મોહા.
દેખુ બિચારી ત્યાગી મદ મોહા.
બસ મેરે ભાઈ બહેન, એક સાધુ તરીકે એટલી કરબદ્ધ પ્રાર્થના કરું કે હાલતા ચાલતા ઉઠતા બેસતા કોઈ પણ સમસ્યામાં તમે હો, કોઈ પણ જગ્યાએ હો, કોઈ પણ સ્થાને હો, હરીને ન ભૂલતા સાહેબ. રામ નામ જપ્યા કરજો, જપ્યા કરજો, જપ્યા કરજો. આખરમાં એ જ રામ નામ એ જ મને તમને સદુપયોગી છે. દુનિયાનો મોટા મોટો તમંગર હોય, કોઈ પણ સંપ્રદાયનો હોય, ધનપતિ હોય, લખપતિ હોય, પણ એને જ્યારે સ્મશાને લઈ જાય ત્યારે શ્રી રામ શ્રી રામ, રામ નામ સત્ય છે. આખરમાં સ્વીકારવું જ પડે કે રામ નામ એક જ સત્ય છે, બાકી બધું ખોટું. પછી કોઈ પણ સંપ્રદાયનો હોય પણ લઈ જાય ત્યારે રામ નામ જ સત્ય છે.
એ જ ભગવાન રામના નામને કોણે કોણે જપ્યું? મહિમા જાસુ જાન ગણ રાવું, મહિમા
જાસુ જાન ગણ રાવું,
પ્રથમ પૂજીયત નામ પ્રભાવો.
પ્રથમ પૂજિયત નામ પ્રભાવ.
આજે ગણપતિ મહારાજની પહેલી પૂજા.